માં Champions Trophy માં ભારતની જીતનો જશ્ન જોવા મળ્યો. કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા ભારતની ટીમની ટી શર્ટ પહેરીને વિધાનસભા પહોંચ્યા હતા. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા ભારતના તિરંગા સાથે વિધાનસભા પહોંચ્યા. Champions Trophy માં ભારતની શાનદાર જીત બાદ સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ હોવાનું તેમણે જણાવ્યું. તમામ દેશવાસીઓએ ઉજવણી કરવી જ જોઈએ તેવું તેમણે સ્પષ્ટપણે કહ્યું. અહીં યુવા ખેલાડીઓનું પ્રોત્સાહન વધારવા માટે ભારતના તિરંગા સાથે હું આવ્યો છું તેવું ઇમરાન ખેડાવાલાએ જણાવ્યું હતું. ભારતનો તિરંગો અને ભારત ઇન્ડિયન ટીમની ટી શર્ટ પહેરીને તેઓ પહોંચ્યા. અહીં તમામનું મોં પણ તેમણે મીઠું કરાવ્યું, કેક કાપીને ઉજવણી કરી હતી. ઇમરાન ખેડાવાલા ઉપરાંત અન્ય લોકો પણ તેમની સાથે આ ઉજવણીમાં જોડાયા. આપણે જણાવીએ કે ભારત ટીમની ટી શર્ટ પહેરી તેઓ વિધાનસભા પરિસરમાં પહોંચ્યા અને ભારતની જીત બાદ સમગ્ર દેશમાં જ્યાં ઉત્સાહનો માહોલ છે ત્યારે સૌ કોઈએ ભારતની જીતની ઉજવણી કરવી જોઈએ તેવી તેમણે અપીલ પણ કરી.
તમામ ખેલાડીનું મનોબળ મજબૂત થાય, ભારત દેશનું મનોબળ મજબૂત થાય, યુવાન ક્રિકેટરો જે ક્રિકેટ રમવા ઈચ્છે છે તેમને પણ પોતાનું મનોબળ મજબૂત થાય અને એ પણ એમાં વધારો કરે, એના માટે આજે મેં વિધાનસભાના અંદર ઇન્ડિયન જે ક્રિકેટ ટીમની જે ટી શર્ટ પહેરી છે, હાથમાં મારા ફ્લેગ છે, ભારતીય ઝંડો છે, જેને અમે "I love my India, I love my India."